ગાંધીનગર શહેર નજીકના ગ્રામ્ય વિસ્તારોમાં તસ્કર ટોળકી સક્રિય બની છે. મગોડી એસઆરપી ક્વાર્ટર્સ બાદ હવે શહેરને અડીને આવેલા આલમપુર શાક માર્કેટ પાસે આવેલી ચાર દુકાનોના તાળા તોડીને ચોરી કરવાનો બનાવ પોલીસે ચોપડે નોંધાયો છે. ગાંધીનગરના ચિલોડા વિસ્તારમાં તસ્કરો એક અઠવાડિયામાં બીજી મોટી ઘરફોડ ચોરીને અંજામ આપ્યો છે. આલમપુર શાક માર્કેટ પાસે આવેલી ચાર દુકાનોના તાળા તોડવામાં આવ્યા છે. તસ્કરોએ શટરના તાળા તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને સામાન વેરવિખેર કરી નાખ્યો હતો. ચાર દુકાનોમાંથી માત્ર એક દુકાનમાંથી પંદરસો રૂપિયાની રોકડ મળી હતી, જ્યારે અન્ય ત્રણ દુકાનોમાં કશું મળ્યું ન હતું. આ ઘટના પહેલા ચાર દિવસ અગાઉ મગોડી એસઆરપી સ્ટાફ ક્વાર્ટર્સમાં આઠ મકાનોમાં ચોરી થઈ હતી, જેમાં તસ્કરો બે પોઈન્ટ નેવ્યાસી લાખનો મુદ્દામાલ ચોરી ગયા હતા. આલમપુર ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે. સતત થઈ રહેલી ચોરીની ઘટનાઓના કારણે વિસ્તારના રહીશોમાં ભયનો માહોલ છે. સ્થાનિક લોકોએ ચિલોડા વિસ્તારમાં રાત્રિ પેટ્રોલિંગ વધારવાની માંગણી કરી છે. તસ્કરોએ મોટી મત્તા હોવાની આશાએ ચાર દુકાનોને નિશાન બનાવી હતી, પરંતુ માત્ર પંદરસો રૂપિયા જ હાથ લાગ્યા હતા.